ક્યારના બેઠા છે એટલે કંટાળી ગયા છે કે? ચાલો, એકવાર એનર્જી લાવી દઈએ આપણે બધા. આપણે સાથે બોલીએ, ભારત માતા કી. અવાજ પોયરાનો અવાજ નથી સંભળાયો બરાબર. પાછું એકવાર, ભારત માતા કી વંદે વંદે.
જય. માતરમ. માતરમ.
કેવું પડે, ખેર ખેરગામ સુધી સંભળાયો અવાજ હવે આપણો. આજના ગુજરાત સરકાર અને નવસારી જિલ્લા પંચાયત થકી બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસના આજે ઉદ્ઘાટન પ્રસંગમાં અહીં ઉપસ્થિત આપણા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાજેશભાઈ, અ, જિલ્લા શિક્ષણ સમિતિના ભૂતપૂર્વ ચેરમેન અને અ, આપણા ભારતીય જનતા પાર્ટીના ખેરગામના ભૂતપૂર્વ તાલુકા પંચાયત તાલુકાના પ્રમુખ શ્રી ચુનીકાકા, ખેરગામ તાલુકાના લાયઝન અધિકારી શ્રી, ગામના સરપંચ શ્રી વિરલાબેન, એસએમસી અધ્યક્ષ અ, શ્રીમતી લક્ષ્મીબેન, ડેપ્યુટી સરપંચ મનુભાઈ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મનીષભાઈ, બીઆરસી કોઓર્ડિનેટર એવા શ્રી વિજયભાઈ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી અજુર્વેદ્રભાઈ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના ઉપપ્રમુખ શ્રી ચંદ્રેશભાઈ, અધ્યક્ષ રાષ્ટ્રીય શૈક્ષણિક સંઘના અધ્યક્ષ એવા નવસારીના દીપેશભાઈ, તાલુકા સંઘના પ્રમુખ શ્રી દિવ્યેશભાઈ, જિલ્લા શૈક્ષણિક સંઘના ઉપાધ્યક્ષ શ્રી કિરીટભાઈ તેમજ મંચસ્થ મહાનુભાવો, અ, બાળ વૈજ્ઞાનિકો, અહીં ઉપસ્થિત વાલીઓ અને ગામમાંથી પધારેલ સૌ વડીલો, ભાઈઓ, બહેનો તથા પત્રકાર મિત્રો. આમ તો વિજ્ઞાન એટલે સૌનો રુચિનો વિષય છે, એટલે વિજ્ઞાનની બાબતમાં જો આપણે વાત કરીએ ને તો આપણી સંસ્કૃતિ હજારો વર્ષ જૂની સંસ્કૃતિ છે અને આ સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિની જ્યારે શરૂઆત થઈ ને.